નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, ધોમવાર વરસાદ પછી જે સમસ્યાનું ઉત્પન્ન થયું હતું, પૂરગ્રસ્ત Vadodara થયું હતું, ત્યારબાદ કેટલા જ વિસ્તારોમાં પાણી હમણાં પણ ઓસર્યા નથી. તેવામાં વાત કરીએ તો Vadodara શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ આ ગરનાળામાં જે પાણી ભરાયેલું જોઈ શકાય છે, તેના અહીંયાના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. તે લોકો આક્ષેપો કરી રહ્યા છે. આપણે તેમના જોડે પણ વાત કરીશું. આજે તમે જોઈ શકો છો કે આ જે ખાડાઓ છે, મોટા મોટા અહીંયા ખાડાઓ પડી ગયા છે. ત્યાર પછી અહીંયા જે પાણી ભરાયેલું છે ગરનાળામાં, ત્યાંથી ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, તે ચાલકોને નીકળવામાં તકલીફોનો અને મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. અહીંયા ટ્રાફિક જામ પણ થઈ જતી હોય છે. ત્યારે એના સ્થાનિકો છે તે અહીંયા રોષ વ્યક્ત કરી રહ્યા છે. આપણે એમનાથી વાત કરીશું કે શું સમસ્યા છે અને શું મામલો છે. જી, શું કહેશો, શું સમસ્યા છે અને શાના લીધે?
હું સયાજીગંજ વિસ્તારના ભીમનાથ મહાદેવ બ્રિજના અંડરપાસના વિસ્તારમાંનો રહીશ છું અને આ જે ગરનાળાની નીચે એલએનટી વાળાઓએ કાંસને બધી રીતે પુરાણ કરી દીધું છે અને વરસાદનું પાણી આવક જાવક બધું બંધ થઈ ગયેલી છે અને એલએનટી વાળાએ અહીંયાના રહીશોને ઘણું બધું નુકસાન આપ્યું છે કે આ વિસ્તારની અંદર 5 ઇંચ, 7 ઇંચ, 8 ઇંચ સુધી વરસાદ આવે છે તો પાણી ફટાફટ નિકાલ થઈ જાય છે. કબ્રસ્તાનની પાછળના વિસ્તારની ડ્રેનેજો એ લોકોએ તોડી નાખી છે. કબ્રસ્તાનના બેકસાઇડમાં જે મેઇન કાંસ છે એ લોકોએ એમાં બંધ કરી દીધું છે અને આવવા જવાનું જે ગરનાળાને નીચેની કાંસો બધી એ લોકોએ પેક કરી દીધી છે. એટલે અડધો ઇંચ પાણી પડે છે અને એની અંદર પણ આ વસ્તુની અંદર અહીંયા રોડની ઉપર પાણી આવી જાય છે. એટલે એ લીધે અમારે આ વરસાદની કાંસનું આ લોકોએ પરિપૂર્ણ રીતે બધું સમારકામ કરીને બધી અમારે ટોટલે ટોટલ અમારી કાંસનું પૂરું ક્લિયર કરવાની અમારે ઈચ્છા છે. અને બીજી વસ્તુ, અમારું જે પણ નુકસાન થાય એલએનટી અમારી જોડે ભરપાઈ કરે.
પાણી કેટલા ટાઈમથી ભરેલું છે?
જ્યારથી વરસાદ આવ્યો છે, વરસાદના આગળના 10 દિવસ આગળથી પાણી ભરેલું છે. જે વરસાદ નથી આવ્યો એના આગળના 10 દિવસ ને હમણાં તો પાણી એક ટીપું બી નથી જતું અંદર.
અહીંયા ખાડાઓ પણ પડેલા છે, તેના લીધે અકસ્માતો પણ થતા હોય છે, તેવા પણ આક્ષેપો
ખાડા તો અંદર આરસીસી બનાવેલું છે ખાડો, પણ રોડની બહાર આવતા ખાડા ઘણા બધા પડી જાય છે. ત્યાં ઘણા બધા અકસ્માતની બી ચાન્સીસ વધારે રહે છે.
છે. જી, આપણે એક બીજા ભાઈ છે, તેમનાથી પણ વાત કરીશું.
આ લેવલના ઉપર પાણી હતું અને ભુવાઓ બધા મોટા પડી ગયા. ખાલી પેપર આઉટ કરે છે કે વિકાસ થયું છે, પણ કઈ વિકાસ નહીં થયું મારા ભાઈ. આ તો ખાલી કોર્પોરેશનની જાડી ચમડીના જે અધિકારીઓ છે એમનું પાણી બી નહીં હલતું. મારી એ રજૂઆત છે કે આમનું પેટનું પાણી હલે અને આ કામગીરી થાય બાપા. ઘણી ઘણી લોકોને નુકસાન થાય છે અને અકસ્માત બી એટલા થયા. 4 ડેડ બોડી નીકળી છે નાળાની અંદર, 4 ડેડ બોડી નીકળી છે. આ ડેડ બોડી કઈની હતી ભગવાન જાણે, ભગવાનનું આ કોની ડેડ બોડી હશે? અહીં અધિકારીઓએ જ ડેડ બોડી કાઢી અહીંથી.
જી, પેટનું પાણી તંત્રનું ક્યારે હલશે? અહીંના સ્થાનિકો આક્ષેપો કરી રહ્યા છે. આ એક ગડનારો છે સયાજીગંજ વિસ્તારમાં જે તેમાં વરસાદ પહેલાંથી જ સમસ્યાનો જે છે ઉત્પન્ન થઈ હતી, પરંતુ આજે પાણી બધી જગ્યાના ઓસરી ગયા છે, પણ અમુક જે નીચલાવાળા વિસ્તાર છે ત્યાંનું પાણી હમણાં પણ ઓસર્યા નથી. તેવામાં આ એક ગડનારું છે, તે ગડનારુમાં ગાડીઓ બંધ થઈ જતી હોય છે, ખાડાઓ મોટા મોટા પડી ગયા છે. હવે અહીંના જે લોકો છે તેમનો આક્ષેપ છે કે આ એક અહીંયા જે બુલેટ ટ્રેન કામગીરી જે થઈ રહી છે તેની જે પાયા નાખવાની અહીંયા કામગીરી થઈ રહી છે તેને લઈને ત્યાં વરસાદી કાંસ કંઈ ને કંઈક બંધ થઈ ગયું હોય કે બંધ કરી દીધી હોય તેવા આક્ષેપો કરી રહ્યા છે. તેના લીધે આ પાણી ભરાયેલું છે અને તેનું નિકાળ નથી થયું તેવા અહીંના લોકો આક્ષેપો કરી રહ્યા છે. આપણે તમને આ જે ગંદકીનું જે સામ્રાજ્ય છે તે પણ તમને આ વિસ્તારમાં અમે બતાવીશું કે જે આજે મોટા મોટા ખાડાઓ છે, આજે મોટા મોટા ખાડાઓ છે ત્યારે અહીંયા ટ્રાફિક જામ પણ થતી હોય છે, લોકોને હાલાકીનો સામનો વેઠવાનો વારો આવતો હોય છે. અહીંયા તેમના આક્ષેપો છે કે અહીંયા કોઈ તંત્ર હજી લગી કોઈ સફાઈ કરવા નથી આવ્યા કે કોઈ કામગીરી તેમના દ્વારા બતાવી નથી. તંત્રનું ક્યારે પેટનું પાણી હલશે તેવા આક્ષેપો અહીંયા થઈ રહ્યા છે.
ભાઈ,
જી, શું કહેશો, અહીંયા પાણી ભરાયેલું ને ભરાયેલું છે, તંત્ર જોવા નથી આવ્યું, અહીંના લોકોના આક્ષેપો છે.
તંત્ર તો તંત્રનું કામ કરે જ છે, પણ કોઈ જગ્યાએ બાકી રહે, જે આ ઘર નાડે છે એટલે બાકી રહે, બાકી તંત્રનું કામ તો છે જ.
પણ લોકોના આક્ષેપ છે અહીંયા બુલેટ ટ્રેનનું કામ થઈ રહ્યું છે ત્યારે વરસાદી કાચ બંધ થઈ ગયું અને તેના લીધે અહીંયા પાણી ભરાયેલું છે.
બુલેટ કામ તો આખી વસ્તુ અલગ છે, તો વિકાસ તો થોડો વિકાસનું કામ થાય છે. બુલેટ
આ કેવો વિકાસ કે પાણી ભરાયેલું ને ભરાયેલું છે, લોકોને સમસ્યા થાય, આ કેવો વિકાસ?
પાણી બુલેટ ટ્રેનના લીધે નહીં થયું ભાઈ. આ બધું જે બી છે, જે દબાણ જે કરે છે વિશ્વામિત્રી, એના લીધે બધું એ થયું પાણી બાકી.
જી, જે દબાણ કરેલું છે તેના લીધે જ આ પૂરની પરિસ્થિતિ સર્જાઈ તેવા આક્ષેપો થઈ રહ્યા છે. જી મિત્રો, જેવી રીતે તમને અમારા માધ્યમથી આ તમને બતાવવાના અમે પ્રયત્ન કરી રહ્યા છે અને જે સમસ્યા ઉત્પન્ન થઈ છે આ સયાજીગંજ વિસ્તાર પરશુરામ ભટ્ટા પાસે ગડનારામાં કચોકચ પાણી ભરાયેલું છે અને વરસાદ જ્યારથી શરૂ થઈ છે ત્યારે જ આ પાણી ભરાવાની સમસ્યા પણ થઈ છે. અહીંયા લોકોના આક્ષેપ છે કે ખાડાઓ મોટા મોટા પડી ગયા છે, પાણી ભરાયેલું છે, લોકોના અકસ્માતો થાય છે પાણીના લીધે, પાણીમાં ખાડો દેખાતો નથી અને ગાડીઓ ખાપચી જતી હોય છે. ત્યાંથી ત્યાં સ્કૂલની વાન હોય કે પછી નોકરિયાત જતા જે લોકો છે ત્યાંથી પસાર થતા હોય છે. આ બુલેટ ટ્રેનની જે કામગીરી થઈ રહી છે તેવા આક્ષેપો છે કે બુલેટ ટ્રેનની કામગીરીના લીધે વરસાદી કાંસ કંઈ ના કંઈક બંધ થઈ ગયો અને આ પાણીનો નિકાલ નથી થઈ રહ્યો હોય. હવે તંત્ર ક્યારે આની કામગીરી કરશે અને પાણીનો નિકાલ ક્યારે કરશે તે જોવાનું રહ્યું. મારા સહયોગી કેમેરામેન સુરેશ રાજપૂત સાથે હું અબરાર સૈયદ, Spark Today News, Vadodara.